નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા શબે મેઅરાજ પર્વની ઉજવણી, મસ્જિદોમાં નમાઝ માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા. ભરૂચ જિલ્લાના પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા શબે મેરાજ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના હિજરી સન રજબ માસની સત્યાવીસમી તારીખે શબે મેરાજ પર્વની ઉજવણી કરવામાં આવે છે. શબે મેરાજ પ્રસંગે મસ્જિદો, દરગાહોને રોશનીથી શણગારવામાં આવે છે. પાલેજ નગરમાં આવેલી મક્કા મસ્જિદ સહિત નગરની વિવિધ મસ્જિદોમાં રાત્રે ઈશાની નમાઝ બાદ વિશેષ કાર્યક્રમો આયોજિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. ઈશાની નમાઝ બાદ મોટી મોડી રાત્રિ સુધી મુસ્લિમ બિરાદરોએ મસ્જિદોમાં રોકાઈને વિશેષ નવાફિલ નમાઝો અદા કરી હતી. સાથે સાથે ઇબાદત પણ અદા કરી હતી. મક્કા મસ્જિદમાં મસ્જિદ કમિટી દ્વારા વિશેષ જિક્ર શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. મક્કા મસ્જિદના ખતીબો ઇમામ મૌલાના મોહમ્મદ અશરફી સાહેબે જિક્ર શરીફ અદા કરાવ્યું હતું. જિક્ર શરીફ બાદ મૌલાના મોહમ્મદ અશરફી સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે દુઆ ગુજારી હતી. જિક્ર શરીફ બાદ સલાતો સલામના પઠન બાદ કાર્યક્રમનું સમાપન કર્યું હતું. પાલેજ પંથકના સાંસરોદ, હળદરવા, બરેડિયા, સેગવા, કહાન, ટંકારિયા, વલણ, માંકણ, ઇખર, મેસરાડ, કંબોલી વગેરે ગામોમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા શબે મિરાજ પર્વની ઉજવણી કરાઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Palej.